જડબા ચીરી નાખે એવા એકો છે મારી હારે, એકો ધારે એને મારે, આ બાદશાહ એનથી માથા ભારે.
આ તો મારો તો ત્રણ દાવથી આવે કાળ મોટો.
<laughs>
વહી
બીક લાગે મને તો પોલીસની.
તમે ઓમ થઈને જો.
અમે વસંત આવી ગયો.
હું તો બાઈક લઈને જ આવું.
બસ તું કોઈના પટકતો ભટકતો ક્યાં તો મત આવજે. ઓવે બેઠો પિતાજી
હા આવો, તેતરાજી આવો. જાઓ. બોલો, તો જાઓ.
હેડો આપણે 12 મહિના થઈ ગયા ને.
તો જાવ. એટલે મારે ઘણો જીવ થાય પણ શું કરું?
હું તો ઘેર બેઠો તો કીધું સાવણ બેઠો, મને ચટપટ થાય જેમ તેમ થતું હતું.
હા હા,
હું જઈએ ને કીધું લેબુજીને બરાબર ના હરાઈએ કીધું પત્તીમાં,
મેં કઈ ના હંગરી રાશાય આટલા બધા રાશાય
પણ મારા પૈસા નહીં પાછા તારા આવવા પડશે.
પૈસા. એટલે પૈસાની ચિંતા શું કરો? જો આટલા તો પડ્યા અને ખૂટશી ને તો પેલા મારા બાયડીનો દાગીનો પડ્યો એક 5 લાખનો હાર છે, બરોબર?
હા બરોબર.
તો પેલા હોનીને આલી આપણે 50-50, બરોબર?
તું તારા બહેના દાગીનો પડ્યો કે જો એવું લાગે ને કે અરે આવો તો દાગીનો વેચી ને આપણે પૈસા લઈને જતા રહ્યા, બરાબર?
હોવે. હા
ફેરતી
હા હા, એમ જ કરજો.
લેબુજી તો બરાબર ના રહી.
અર્જુન, તને રમતા આવડે કે?
હા
બરોબર, મને થોડું ઓછું ફાવે એટલે પૈસા તો હું તને આલ્યો, દાગીના વેચીને હું તને પૈસા આલ્યો, બરોબર?
બરાબર.
પણ આપણે બે જે મળે 50-50 હો, ફરી મત જાજે.
આપણે બેના 50-50. જો તારા પૈસા કાઢી બરાબર, જે નફો આવે ને બેનો આપણો ભાગ, બરાબર.
હા હા, એ ભાગ બરોબર. હા બરોબર, લે હડો.
મને તો કઈ ચટપટ થાય, બેઠા બેઠા હોય તીરી બગુ કો, હવે એ મજા આવે ને સાપવાનું કેવું.
એટલે મને હા, એટલે હું હમણાં પેલા શેરીમાંથી નીકળ્યો હતો ને, હા, તે ચાર જણા બેઠા હતા, ગોળ મસ્ત રમતા હતા.
હા હા,
તે મને થયું કે ભેગો જાઉં, પણ શું કરું, શેટો આમ જ્યો અને જેને આમ નિહાકો નસીને આવ્યો એ મને ન રમાડી ને તાણ પર પૈસા હતા ને.
મને બોલાવવાનું તો તને તારે તું એમ કર, લેબુજી એ તો આ બારે માસ રમવા વાળા લેબુજીને ખબર હતી તને.
હા
આ તો લેબુજી શેપ કરીને છે, જો રમવા જાય નહીં જાય પેલા તો ઘેર જોતો જાય
હા, આપણે જઈએ ને હાલ જ જઈએ પેલા.
તો તું આપણે હેડા પૈસા પૈસા લઈ લીધા હો.
હા, અરે હેડ, બધું બધું એની ચિંતા છોડ દે તું પૈસા તો.
A few moments later.
લેબુજી ઘેર હોય ને તો લેબુજીને લેતા જઈએ.
હા હા, લે બધું લેતા જાય ને. અરે અમે તો રમાડતા નહીં મન તો, લે બોલ.
એટલે હું નરે માડી લે આપણા તો વામો તો રમાય જ ના પાછું,
ના ના, બહાર જાવું.
નકર તો પેલા પોર જેવું થાય, ઓ સાડી ખાય તો નાઠા મરી જાઓ.
હોવે. હા, તે દાડા મને પકડે તો ખબર હે ચો તોડે તો પેલા પોલીસ વાળાએ
તને તો પેપરના થડા હાઈ રહેશો તો ને ચેવી દંડા મારતો હતો, દંડા મારો કે એ બાય એ બાય.
થાણા હજી કણ દુખાવો યાદ આવે મને, બોલે રે.
લેબુજીની જગ્યા છે હારી.
હા, ઈવન કણ નશી હેડ જાય.
ભાઈ.
હા, યુવાને હરાબાઈ આપણો.
ઘેર મરચું લાવવાના ફોફા પડી એવા હરાબાઈ તારે તો.
હા, મરચું હું મરચું યોનો આમ પોણી ના ફોફા પડશે કે પોણી ચીવ રેડું એમ. હેડો.
હા,
લેબુજીને ઘેર તો હશે કે લે ચમ
તો શીખ લે, પૈસા લે કોઈ મોટો થઈ જતું કોઈ તારા માટે જ રમવું. તેતરા તેતરા કોને કરી?
તે
તેતરા ભા કે તારથી મોટો ઉંમરમાં.
હોતો હશે.
ઓવે
બે વાર તો ન્યા તોય વળી પેલું કરે.
તો રમ પર એકલો જઈને જા. બીજમાં તારા બૈરાનો હાર ને વિરમ ભેગો એકલો રમવું મારે.
હવે હેડ, હવે
બોલતો શીખવાનું હવે તને કીધું કાળિયા.
હવે તું હેડ ના હેડ કણી મની રકમ. હા લેબુજી.
હા, આવરા.
હા શંભુબા,
આવો દીકરું, કેમ આયા મેના?
શંભુબા
મેના આયા તા. હેડો કે
જો ના ના પોર ખબર આ બધું તૂટી ગયું તું.
રમવા દો. તો મારે તૂટી ગયું, પણ હવે ચાલતું ના, રમ્યા વગર શું કરશો કો?
ના ભાઈ, મારે નહીં રમવું.
હેડો હેડો.
પોરની વાત તો પોરની, હાલનું કરો કે
હું કહી દે નહીં, હાલ તો જીવ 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 તો ઘણોય થાય મોયથી.
હું
કોઈ કહી દે તો તાણા
પણ વામો ન રમે પણ હજુ બાર જતા રહીએ
બહાર તો મારા કન જગ્યાઓ તો ઘણી હઈ.
તો બાર હેડો તાર.
આબુ તમારે શેમ્પુ બા
હેડો આપણે જોઈશું, આપણે રમશું ના જોવા ઊભા રહીશું.
ના ના તો ન મજા આવે, ડોહો પકડાય તો ન માલે ખોટું આપણું.
હા, તમે દોડશો છો એ કોટો
તાણ રમવું તો હેડો
રમવું તો ના, જોવા આવું. તમે કેવું રમો છો મારે જોવું પડશે.
ના ના, થોડું તો રમવું પડે.
ના ભાઈ, નહીં રમવું નહીં, જોવા આવવું છે.
ચો આવતા, ચો આવતા,
હેડ સો આવતા પડે.
આવ ચો આવતા.
આપણે પોણી તો પાછું કે લઈ લે.
હા, પાણી બાણી પાય.
પોણી પા હા ને 20-20 રૂપિયા આલજો.
હા ચાલે.
હા, 20-20 રૂપિયા આલી દો.
હેડો. હું દાવ જીતો તો તને 30 રૂપિયા આલ્યો. આ 20 હાલ છે બરાબર.
હા,
હા,
હા બરોબર.
તમારે ભજીયા ખાવા તો લાયા દે, જે લાવવું હશે લાયા. તમે રમજો આખો દાડો.
હા હા બરોબર, અમારી સેવા કરજો તે તારા વાર. હાડો હો
હા, તમારી સેવા કરશું. હવે અમે તમારી સેવા કરવા લાયક જ છીએ.
મન તો તને કહેનું થાય
હા તમે ખાણા ખાણા આવતી છે ને.
એવું, હા કહેનું થાય મારું બેટું.
હું તો એને કીધું આપણે જોવા જઈએ ને ચીપ્પા હું બે જાઉં આ તેરી આ દૂરી શું કેવું
હાલ ના, હાલ ના, મજા આવશે. હેડજો. પૈસા
પેલો છો હપ તો લુખવાડે.
પૈસા તો મળી જા.
લે હડો તાણ.
હા પૈસા તો લાવો તમે.
પૈસા માર ઘેર પડ્યા, હું લઈને આવું ઘરમાં.
રમવા જતો ને અલા પેલી સોરી 400 જણા બે રમતા હતા પણ ના રમાડ્યો ને બોલ.
જો ના તો રમાડી કે તાર કલર જોઈને કોઈ ના રમાડે.
અલ્યા પણ પૈસા આટલા હતા તોય ના પાડતા હતા બોલ.
તની વાત કરો લે.
કોણ ચોથી લઈને આયા તમે?
અમે તો લાયા માંથી
નકોમ કોઈ હોય ના કનન.
આમ રોમ રોમ તો કરો લે.
રોમ રોમ જ છે તમારે તો, રોમ રોમ જ છે રોજના.
આખી જિંદગીનો લોબડા તું તો ભટકી તો આખા રસ્તામાં હું રોમ રોમ કરો તને.
જો હોય હોય પાછો.
તાણે કોઈક ખાવાનું કીધું હોય ને એ પહેલા કોઈક મરી ગયો ને તો કડી સીધી ખાવા પહેલા આવી રહ્યા તને હું રોમ રોમ કરવાના.
હેડો આપણે હેડજો.
હવે આપણે જઈએ.
કેવું
કોક તો બોલ બુઢાતી કે.
એટલે ચો જાવું તમારે?
તારા આબુ હે?
મને કોક થાય તો છે.
ખબર હે, થાય જ. આ તો આ શ્રાવણ મહિનો જ એવો આવે કે પેલી ચીડીઓ ચાલુ થઈ જાય.
હવે ચીડીઓ કઈ નથી
હા,
ખણે આવે.
ખણ જાગે એવું થાય મને. આબુ તારે
એટલે તે દાડા જેવું નહીં થાય કે પોર રમતા હતા એવું.
પોરની વાત પર હું આબુ કે આપણે કોઈને કહેવાનું જ ના, આપણે 5 જણા જ જોડીએ.
તાને અને આ તો લાગે નવો ખેલાડી.
નવો ખેલાડી હમણાં પ્રેક્ટિસ કરાવી.
પ્રેક્ટિસ કરવાની છે.
એટલે આપણે તો મોંથી બહાર આવે એવું ને.
એ જે હોય હાલ ચો ઉઘાડ પાડવો હોભળે બધા બોગામત કરતી. તાર આબુ હે?
હેડો તે.
પૈસા પડ્યા
એ ભાઈ જેનો આગળ વાત હેડો.
આગળ ના ઓ તો પેલા 10 બતાવવાના નથી
આગળ ના બતાય પેલા.
ના ના, તે દાડે 100 રૂપિયા લઈને આવ્યા ચાલતા હશે.
દાવું.
વાહ ભાઈ, બેઠું બેઠું. એ લે લેબુજી આલજો 100 રૂપિયા. એ હાલતી તેતરાજી આલજો 50. ભીખ જ મારી જાય બેઠું બેઠું, પણ આપણે મૂડ મળી જાય રમવાનું.
તો એ તમને હરાયા હતા કે ભીખ માગો પણ.
માજી માજી તો ભેગા કરો.
તાણે 5000 રૂપિયા લઈને હેડ ઘેરથી હેડો લે. અમે ઓમ થઈને આવીએ, તમે ઓમ થઈને આવો.
હા,
ગાડી વાળો તો આગળ બોલાય રહો.
નકર બધાને ખબર કે આ જુગારી આઈ.
ઓય આપણે તો ચાવા હો.
હો
હેડો આપણે હેડો.
તમે ઓમ થઈને જો.
અમે વસેન જઈ ગયો.
હું તો બાઈક લઈને જ આવું ને.
તું કોના પટકતો પટકતો કહેતો મત આવજે. ઓવે પતા બાપાને પહેણાવ નહીં હેડે પાછા કહેતો કહેતો આવજે બધાને.
બાઈક વાળી આવી તો
જો કેવો આમ છે જગ્યા છે તર
તાણે
જગ્યા તો સારી.
કોઈ આવત ના હોય પોલીસ કે બોલીસ.
તમે જગ્યા જોઈએ કે મને જગ્યા જોઈએ?
એ કાળિયા શું તે ખબર પડે તે.
મેં જોઈ હેડો.
હેડ હેડ આગળ હેડ સોન મોનું.
આયા હેડતા ના નકમ.
આ કોટમ જુજે પાછા કોટા ને પાછી.
અરે ખોટા દબાવે બે મારે બે હોય મસ્ત.
અરે ધક્કા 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 ઉપર કરી
આ ધક્કા ધક્કા ઉપર હેડો ઉપર
હા, ઉપર ઉપર હોય જાવ હેડો.
તો મજા આવી જા હો.
પૈસા લીધા વગર આયા મજા આવે.
ધક્કા બેસે એટલે ચારે કોર દેખાય કે પોલીસ વાળો આવી તો.
હા, આ ઉપર બેસે તેવા ઉપર બધું દેખાય.
હા,
આ કોઈ કહે તો કે હેડજો મજૂરી તો આવે આટલે.
ના ના આવતા છે.
આ બાજુ જેવું કરાવી
તાણે આ બાજુ શું કરાવે?
ભાઈ અમારા કણ પૈસા નહીં, મજૂરી કરવા આવ્યા છીએ, શું કરીએ હવે?
લે પછી ઓય રાખો.
હવે રાખો આ બેહવાનું હારું. આ જો કોઈ આવતું હોય ને તોય દેખાય.
પોલીસ આવે તો વહીથી દેખાય.
આ ચારે બાજુ નજર જાય કે
શંભુબા અમન લાયન ખબર રાખજો કોરે મોરે.
હા, ખબર રાખશો.
ઓ તમારે ફરે જવાનું છત્રી
ઓવે
હા હા,
લઈને, કોઈ આવે ને.
શાપ તો કર, થોડું બેહવા જેવું તો કર.
તમે સાફ કરી એટલે અમે કટુ લઈને આવું.
તું કટુ લાય કે હેડ કે
તમે તો ખણે આવતી છે લાય ખણે આવે ભાઈ.
ઉભરી હોય તો ઉભરી તો તરત પાર આવે.
આપણા ઘરે 1000 રૂપિયા થયો.
બે જે હાલે તો 1000 હરી એટલે સાઈડમાં બેસી જવાનું, આમ થોડી ખબર રાખવાની.
થેલી શું મિલી 5 લાખ વાળી
અંદર હાર પડ્યો.
હા, એ તો 5 લાખ નો હતા. મેન રૂપિયા તો એ રહે જ છે તને
એ તો હંતાડેલી જ છે.
ચો આ
પાછા કાઢે હાલ ખબર નહીં પડતી.
હાલ મેકવા પછી કે
એ તો કાઢ્યો પણ.
હતા.
એ રમવું સાઈડમાં આવ્યો.
હા હા, આવી ગયો, લે આ બેઠો.
એ બરોબર
ઓમ ઓમ.
એ આ બેઠો બરોબર છે.
બેઠો, બેહવા દે કે તું સીધું બેસ ઓમ
તાણ.
તો કોઈ ખાવા નહીં બેઠું કોઈ.
ઓકુટ બેઠું.
ઓમ ફર, ઓમ વગે બેસ કે પણ થોડો.
આટલા ચાલશે કે?
એ ચાલશે હેડ, હવે લઈને આવી રીતે જે હોય લાવજો. મને તો પોલીસની બીક લાગે, બીજું કોઈ નહીં.
તો ઘેર આવું તો કે પોલીસની
એ બરો
અરે હા, આવતી નથી પેલી મકા,
બીક લાગે તો.
ત્યાં તું બીવરાયમાં હું દોડવા મળ્યો પાછો.
શંભુબા, તમે તો આશીને ઉભરવારો
પેલી મકા જઈને જોતા હો.
હા, જોતા હું.
એ ઓઠો ઉભા રહો ચોક, કોઈ આવે તો કહેજો.
એ એ એ તેતર પેલા 20 રૂપિયા કાકા. એ કાકા, અમા અમા 20 રૂપિયા ભાઈ. પેલા
પણ જીતવા તો દે તાણે 20 રૂપિયા લું કે
કેટલા?
પેલા બોનું તો આલી વન
હાલો, બધા ભેગા આલજો, બધા ભેગા.
પસા હાલ હાલ દાવ કાઢજે.
તું આવજે તાણ.
તાણે મોટો દાનવીર હોય હુમલો.
આયા એ 2000 રૂપિયા લઈને
ભાઈ, હું અહીં બેહું છું ધરો.
એ બે હમ ખબર રાખજો પાછી.
હો હો.
ભાઈ.
ઊંઘાય મત જાજો.
બા ઊંઘાઈ નથી જાજો પાછા. એક તો 1000 લઈને આમ પોત ભરાવ ભારે પતિ જીભો ભાઈ.
ચીપ કર્યા તું એ જટ
હા,
ચીપ ચીપ એ તો ભમરાળો જ છે, રોડ જ છે.
એ તે તાણ રોડે જાય હેડ. તાણ
રોડ જ્યાં રોડે જ આવે શું આવે તાણે.
તાણ.
કાપડ
દાવ મેકો પેલા દાવ, પછી વાત કાપવાની.
હા, લાવ આપણે મેઘજી ભાઈ.
આ રમા ભાઈ
વાહ વાહ.
પાટણમાં ના ગલે
10 રૂપિયા
ઘણા દાડે હાથમાં એ લેબુ તેતરો
20 છૂટા રે મેલ બે ના 10 10.
પેથું કાળું.
મારા નેકળે 80.
હા, મેં તને નેકળો.
બંધ
હેડ ભાઈ, ભાઈ હેડ જે તેતર.
બંધ કરો 50નું. મારે 80 60 રૂપિયા છે, 160.
હેડે ભાઈ, હેડે હેડ.
આપણે આરી મેઘજી પરી, અમિત પરી, આરી મેચ પરી, મેચ પરી, મેચ પરી, તું મેચ
તો તું લઈને આવ્યો કાળિયા?
લો
પરી મુક એમ કર મેચ એમ.
લે ભાઈ, આ પાછા પાછા લઈ લે ભાઈ.
હેડ હવે તું.
આપણે 10 નો દો ને 50 પેલા 60 થયા.
આપણે 110 થયા. હેડો કેટલા
બરોબર.
200 નું બંધ.
પેલા હેડ કાળિયા હેડ. હવે જો જાય કાળિયા.
આ મેચ અરે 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 અરે, લાય લાય, હું જોલા તયા મોન. લે, આ આટલાનું બંધ લે.
હા, મેં કોમ એ લે ભાઈ, આ 300 બંધ. હા, પાછા
એ પાછા ના બધો.
બરાબર
એ બરોબર હિસાબ થઈ ગયો.
બરોબર હે ભાઈ.
એ
હા, આપણા ભાઈ જુઓ 60 રૂપિયા જ છે આમાં.
બરોબર છે, બરોબર થઈ જાય.
આપણે જોઈ લે, આપણે શું કે પૈસા ઓછા લાવો.
મેં તું તો સુધ બરાબર લુખવાડે.
પડી ગયા
200 મારે તો પેલા જ નીકળે.
ભાઈ. આપણે આમાં 50 જીઓ સાઈડમાં કરી.
મેલ તું મેલ હાલ, આ દાવ આપણો જ છે. કોઈ નહીં હોય હેડો. ખોલ કર ઝટે. તું હું જોવે કાળિયા, તા બાજી નહીં પડી.
એ દોર કાઢ્યા કે હેડ હવે.
હેડ 400 હેડવાનું હેડ.
લો.
હેડ કાળિયા.
હેલે.
જોઈ લે.
જો પરી. હેડ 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 હેડ.
મેકી દે.
હું કહું હેડ.
મેકી દે.
અરે આજો કહું.
મેકી દે નહીં.
કેવું કર?
તું મારે નેચો મેકી દે ને.
ખબર રાખજો. હા લે.
આયા લે, આયા આયા. લો માતા આવ ગઈ લે.
આ તેતરાજી તેતરા જેવા કરી નખાય જો બે પોખે આમ કઈ ઉડાડું ન તો. શું કરે બતાય, શું કરે?
અરે વેત પડી છે લેબુ.
હેડ હેડ હેડ. આ જો બે દુરીઓ.
ડોન મેકજો બરો પાછો.
આયા લેબુજી ને રાબા.
ડોન ડોન મેકજો બરો ભાઈ ચીપાય.
પણ જો કલર છે ને ભારે પત્તી મારી.
અલા આ લાલનું નહીં, આ લાલનું વચ્ચે નહીં.
આ રે બે દુરીઓ.
આ બે દુરીઓ જો નોન નોની પહોંચી ગઈ.
આ હવે ભાઈ લાવા. હવે 90 પડ્યા એ લગભગ.
મેં તને કીધું તો લે તારે મારી હારી હતી.
8,000 નો દાવ પડ્યો, 8,000 નો.
હા
લ્યો ભાઈ તાર ચીપાય લેબુ. ડોન મેકજો બરો પાછો. હો હોની મેકો, હોની હોની.
દોઢ મેકો હડો. કાકા હોની વાળી હડો.
મેં આપણે.
આ પેલું છે ને પેલું જુઓ લેબુજી.
ચોર્યું ચોર્યું હડો. એ તો તમારી અમને બધી ખબર હે. ત્રણ મેકો એ 90 પડ્યા એ મેચિંગ ઘેર જો બરાબર.
ડોન મેકો તારા બેનો.
લો.
હવે ભાડા ભલે રાખજો પચા. કાપવાની લેબુ એમ ન સેટિંગ આવે. કદી રમ્યા કે ને
તેતરું ઉડી ગયું.
હેડો દામ ઘણા પડે, હેડો ચિકન તમે.
પૈસા તો હી ને, હું કરશો? દાગીનો બીજો લાયા તો આલો પૈસા, આલો મોશીના ડોશી બીજું નો.
ઈવન તો ડોશી હે ને, આ ભાઈને છે બાજુમાં બેઠા ઈવન.
હેડો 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 બંધ કરો.